શિક્ષકની જિલ્લા ફેરબદલી થતા વિદાય. નાના રેહા પ્રાથમિક શાળા, તાલુકા ભુજના ગણિત વિજ્ઞાન વિષયના હોનહાર શિક્ષક મહાવીર બી વૈષ્ણવની જિલ્લા ફેરબદલી સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની ભોયકા પ્રાથમિક શાળામાં થતા તારીખ 15/12/2025ના રોજ શાળા સમય બાદ તેમને નાના રેહા પ્રાથમિક શાળામાંથી શાળા પરિવાર દ્વારા પ્રતીક ભેટ સ્વરૂપે તલવાર, સાલ, પાઘડી, ફુલહાર પહેરાવીને ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી. નાના રેહા પ્રાથમિક શાળામાં નોકરી ઉપરાંત પણ મહાવીરભાઈ વૈષ્ણવ શાળા સમય બાદ તાલુકા પંચાયત કચેરીની શિક્ષણ શાખામાં પણ સેવા આપતા હતા. અગાઉ શાળાના એચ ટાટ રાજેશકુમાર વાઘેલા અને દેવીસિંહ રાઠોડની સાથે એમનો પણ ભવ્યાતિભવ્ય વિદાય સમારંભ રાખવામાં આવેલ. પોતાની શાળામાંથી વિદાયના પ્રસંગે મહાવીરભાઈ વૈષ્ણવ દ્વારા શ્રી નાના રેહા પ્રાથમિક શાળાને આજરોજ વોટર ડિસ્પેન્સર નંગ 2 ભેટ આપવામાં આવેલ છે. તેમજ શાળાના તમામ 200 બાળકોને આજરોજ લાઈવ દાબેલીનો અલ્પાહાર કરવામાં આવેલ હતો. તેમજ ટીમ એજ્યુકેશન ભુજ વતી ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નિલેશભાઈ ગોર તેમજ ભુજ પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ઘનશ્યામસિંહ જાડેજાના કાર્યદક્ષ શિક્ષક મહાવીરભાઈ વૈષ્ણવનું સન્માન કરવામાં આવેલ અને તેમની કામગીરીને બિરદાવવામાં આવેલ હતો. તેમજ આઈબીમાં ફરજ બજાવતા ગામના યુવા પૃથ્વીરાજસિંહ જાડેજા અને શિરીનબેન કફી દ્વારા પણ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે નાના રેહા એસએમસી, ગ્રામ પંચાયત, ગ્રામજનો, શાળા પરિવાર અને નાના રેહા પ્રાથમિક શાળાના આચાર્ય જટુભા રાઠોડ દ્વારા મહાવીરભાઈ વૈષ્ણવને વિદાય આપી તેમનો આભાર માન્યો હતો. Story report by Darshan Mehta.